જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં? ન્યૂ વ્લોગમાં બધાનું welcome છે. તમને એમ થતું હશે અત્યારમાં ક્યાં આવડે અંધારામાં નીકળી ગયા વિડીયો ઉતારવા. આજે જાય છે લાઇટ શો જોવા, વરસાદમાં એ રીતે, એટલે
ધીમો ધીમો સાટા સાટા ચાલુ છે, રોડ ઉપર પાણી હાલે નહીં ને એવો વરસાદ ચાલુ છે 12 વાગ્યાનો.
ઝરમરિયા એવો વરસાદ. હા, એટલે મિત્રો વરસાદમાં વિડીયો ઉતારવાનો છે. તમે ખાલી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આજે તમને Germanyમાં બર્લિન સિટીમાં લાઇટ શો કેવો હોય તમને આજે બતાવી દેવાનો છે.
હવે આપણે અહીંથી ક્રોસ કરી નાખીએ. અલગ અલગ ડોમે બધે થતો હોય, ડોમે ને ગેટે ને જોઈએ.
હા, પહેલું લેવાનું છે બ્રાન્ડનબુર્ગ ટૂર. બ્રાન્ડનબુર્ગ આપણે જે ગેટ છે ને એ લેવાનું છે.
ચાર ઘોડા વાળો કે પાંચ ઘોડા વાળો.
ચાર ઘોડાવાળો ગેટ લેવાનો છે. પાંચ ઘોડાવાળો આજ ગણી લઈ, ભૂલાઈ ગયા. વરસમાં હવે જવાનું, આજ જાય ને પછી સીધું 31st જવાનું છે. ફટાકડા ફોડે ને જોવા જવાનું છે.
આપણે પોર ગયા થા, ઓણો એક વર્ષ થઈ ગયું ઈ ગેટે ગયા નથી.
હા, ચાલો મિત્રો, હવે ડાયરેક્ટ આપણે લાઇટ શોમાં મળીશું. જોવો મિત્રો, આ બ્રાન્ડનબુર્ગ ટૂર ઉપર આવી ગયા છીએ ને પબ્લિક ફૂલ, વરસાદમાં ફૂલ બાકાજી ગયો. તમને બતાવી દઉં, જોવો પબ્લિક, મજા આવે છે.
પેલા એવું હતું કે મજા નહીં આવે, ફૂલ વરસાદ, પણ વરસાદ ફાઇનલી બંધ થઈ ગયો છે તો હવે રેડી છે, નહીતર તો છત્રી ખોલીને ઊભા થા.
સરસ. હવે તમે ખાલી આ ઘડીક જોવો, ખૂબ બહુ મજા આવશે. થોડાક આગળ વહી જાય ને એટલે બતાય બધા.
આ મ્યુઝિક એ વાગે છે.
આગળ જાવ.
આ છે બર્લિનનો લાઇટ શો કે ઘડે ને ઘડે અલગ અલગ પિક્ચર બદલા કરે અને આ પબ્લિક બધું જોયા કરે. અઠવાડિયે એક વીક માટેનો આ શો હોય છે, દર વર્ષે આવે છે. અહીંયા ચાર ઘોડા જ છે તો.
સરસ છે, સરસ.
હા,
આ હું વ્હાઈટ વ્હાઈટ ચાલુ છું.
નવું બદલ છે હવે. આ તે એક શો વ્હાઈટ, નૂર વ્હાઈટ.
સરસ.
ફોટા નહીં તે ફૂલ બાકાજી કી બોલે છે.
બસ બધા ફોટા જ પાડે છે. સામે રેસ્ટોરન્ટ છે કે શું છે, બેંક છે ના, જો કેટલું પબ્લિક ઉપરથી જોવે.
હા, રેસ્ટોરન્ટ છે,
ઈઝીલી જઈ શકતા હશો ના અંદર.
એમનેમ ન હોય entry.
Next
Festival of light.
હમણાં બદલશે, 2 મિનિટ પછી નવો શો એવું બતાવે. કેવા પડે ને, બાકી આમ દૂરથી એટલું મૂકે અને આખો
કોમેન્ટ કરજો મિત્રો કેવું લાગે છે. 28 સેકન્ડ પછી ચાલુ થાય છે વિડીયો. મિત્રો સ્કીપ કરતા નહીં, જોતા રહેજો.
મજા આવશે.
18 સેકન્ડ રહી છે હવે.
અમે અહીંયા મજા લઈ રહ્યા છીએ, તમે વિડીયોમાં લ્યો.
હા, 10 સેકન્ડ, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
3, 2, 1.
પાછું આવ્યું આવડું.
હવે બેડ.
નજીકથી જોવાની બહુ મજા આવે, 3D જેવું લાગે છે, હે ને?
હા, પબ્લિક જોવો ખાલી તમે, લાઇટ શો જોવા વાળો છે ને, ફૂલ ફૂલ બાકાજી કે હો ભાઈ,
લીકો ફૂલ છે. હા, જગ્યા જ નથી ક્યાંય, બહુ જ ટ્રાફિક છે.
મજા આવે છે.
આગળ અમે ઉતરતા હતા ટ્રેન ગઈ, ઊભી રહેવાની જગ્યા કરવી મુશ્કેલ થાય છે.
<laughs>
હવે જોઈએ વારો આવે કે નહીં.
ટ્રેનો બધી ફૂલ જાય છે, હવે 9 મિનિટ આવશે. આ બધા, હા,
એક જગ્યાએ પૂરું થઈ ગયું, હવે અમે બીજી પ્લેસ પર જઈ રહ્યા છીએ અત્યારે.
બધા નવા સ્ટેશન બનાવ્યો.
હા, સારા છે બધા.
મસ્ત છે, મજા આવે છે. કેટલી ખુશ છો?
હું આજ બહુ ખુશ છું.
સરસ.
અમે અત્યારે આવ્યા છીએ કેથેડ્રલ અને આ ત્યાંની મેપ છે. અહીંયા અલગ અલગ ડોમ હોય છે આવી રીતના.
પથ્થરના બનાવેલા છે, હમણાં તમને રિયલ બતાવીએ.
આ મેપ છે, મેપ.
અત્યારે અમે છે ને અહીંયા આવ્યા છીએ, તમને હમણાં હાલો ચાલો હવે રિયલ બતાવીએ કે કેવું છે.
મજા આવે છે જોવાની?
અહીંયા છે ને આ ડોમ છે મોટો, રાજમહેલ છે કે શું છે?
બહુ મોટું છે, દિવસે આવશું એકવાર.
હા, આવ્યા નથી અમે એક વાર, આ ફર્સ્ટ ટાઈમ છે ડાયરેક્ટ લાઇટ શોમાં. અહીંયા બધું ખુલ્લું છે ને ગાર્ડન જેવું છે, તો અહીંયા બધું મજા આવે એવું છે. પબ્લિક તો વાત જ નહીં પૂછવાની.
એકદમ વચ્ચે નહીં ના છે, લાઈટ છે નાખી એટલે અહીંથી જ બરોબર છે. સોમ, મંગળ ને બુધવારે છેલ્લો દિવસ છે, ટાઈમ નથી એટલે આજે પ્રોગ્રામ રાખ્યો છે. બહુ મજા આવે છે. હવે જોઈ નિરાંતે, વિડીયો એની રીતે શરૂ જ છે. વાહ, આમ જો મજા આવે. આ કઈ જગ્યા છે?
કેથેડ્રલ.
અહીંથી આપણે જવાનું છે એલેક્ઝાન્ડર.
અચ્છા, કેથેડ્રલ પર છીએ અમે અત્યારે. કેથેડ્રલ, કેથેડ્રલ, કેથેડ્રલ.
મસ્ત છે.
વચ્ચે પાણી ને ઈ છે.
કોમેન્ટ કરજો, મજા આવે છે.
તમને કેવો લાગ્યો બર્લિનનો લાઇટ શો? કોમેન્ટ, જે લોકો બી વિડીયો જોયે બધાને કોમેન્ટ ફરજિયાત કરવાની છે, કેવો વિડીયો લાગ્યો એનો, મતલબ લાઇટ શો કેવો લાગ્યો એના વિશે.
બસ આપણે ખાલી લાઈટ જ જોવાની છે આ વિડીયોમાં, બધી અલગ અલગ. બર્લિનમાં આવું જ પણ હોય છે એમ. Love, light and happiness.
અહીંયા મ્યુઝિક નથી, ફર્સ્ટ ગયા હતા ત્યાં મ્યુઝિક હતું. અહીંયા શાંત વાતાવરણ છે એકદમ. પબ્લિક એટલું છે પણ એટલો અવાજ નથી. જોવો તમે,
વરસાદ બંધ થઈ ગયો તો સારું છે, નકર તો
છત્રી લઈને ફરવામાં મજા ન આવત બહુ. આજ તો અડધું પબ્લિક વરસાદને લીધે નહીં આવ્યું હોય, ઘણા એવા હશે.
ડાગલા આવ્યા છે. અત્યારે આવી ગયા છીએ એલેક્ઝાન્ડર પ્લાઝ. મજા આવે કે?
બહુ મજા આવી રહી છે.
નટરાજની પેન્સિલ આવી હતી હમણાં કા?
હમણાં નટરાજની પેન્સિલ આવી અહીંયા, બોલો. માઇક ની
નામ નહોતું પણ છે.
કેમેરા ઓન નહીં, હું કહું આ તો નટરાજની પેન્સિલ.
નાનપણની યાદ અપાવી દીધી એમ પેન્સિલ આવી.
નાનપણની નહીં, અત્યારે પેન્સિલ જ વાપરી છે.
અરે ઓલી છે આપણે ગામડે યુઝ કરતા.
હા, બાકી પેન્સિલ વાપરવાની બેન નહીં કરી.
એ તો રહેવાનું જ છે.
અહીંયા છે ને ઉપર રેસ્ટોરન્ટ છે, એમાં આપણે જવું હોય તો જઈએ કે.
અહીંયા જવાનું છે એકવાર.
હમ.
તો ભૂખ લાગી છે, હવે જમવા જવું જોઈએ.
હમ.
ઘરની ખૂબ નજીક આવી ગયા છીએ. લાઇટ શો જોઈએ એવા. તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો.
લાઇટ શો જોયો એ તો બહુ મસ્ત જ હતો. એની પછી અમે ખાધી પાઉભાજી ને એ કાંઈ ભાજીનો ટેસ્ટ હતો.
ગયા વર્ષે છે ને ખબર છે ના, એલેક્ઝાન્ડર પ્લાઝા છે ને મુંબઈ લોકલ છે, ટેસ્ટ એકદમ બકવાસ.
રેસ્ટોરન્ટ.
ગયા વર્ષે સેમ પાવભાજી ખાધી હતી, ઘેરથી મંડાણીથી કે મારે પાવભાજી ખાવાની છે, બહાર પાવભાજી ખાવાની છે, ખવડાવી દીધી.
મનમાં કયો પાઉભાજી નામ પડે એટલે મનમાં કયો ટેસ્ટ હોય, સુરત વાળો આપણો અથવા આપણે ઘરે બનાવી એ ટેસ્ટ હોય.
હા, એ ભૂલી જાય.
લસણ કાંદાના, અહીંયા બટેટાનું શાક હોદર છે હારો પીળો કલર ભાજીનો.
હવે ક્યારેય નામ નહીં લે કે મારે આ ખાવું છે.
કે પેલા ઘરે જમીન જવાનું હતું, પછી સેતન વહેલા વહી આવ્યા એટલે થોડુંક લેટ જવાનું થયું. ત્યારનું મેં વિચાર લીધું, મગજમાં સેટ કરી લીધું હતું કે પાઉભાજી ને એ પાઉભાજી પાછી સુરતની
બસ બસ હવે
ને એ એની જગ્યાએ મેં આજ શું ખાધું, બટેટાનું શાક કરતા કરાવો.
બસ
તો ટેસ્ટી પાણીપુરી ફાઇનલી ખાઈ લીધી છે.
પાણીપુરી ખાધી.
ટેસ્ટી પાઉભાજી ખાઈ લીધી છે ને હવે ઘરે જઈએ.
તો
કાલથી રાબેતા મુજબ સ્કેડ્યુલ સ્ટાર્ટ, 7 વાગે ઉઠવાનું, સાંજે 9 વાગે ઘરે.
હવે છે ને 3 મિનિટમાં બસ છે, એટલે વિડીયો તે અહીંયા હવે પૂરો કરીએ. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મળીએ.
મળીએ નવા બ્લોગમાં નવી કહાની સાથે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.